કે ચેકો મારવો પડશે અહીંયા, કે બહારથી ચેકો મારવો પડશે પછી જ ડાપણ દાઢ નીકળશે. હમ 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 હમ
હા, જય બાબા સ્વામી. હા હા, નહીં, હા, બસ હું ન કરું. સાન મને આરામ કરજો, હુઈ જાજો. સાન ખાવાનું કીધું કઈ?
હમ હમ
હા, એ કઈ નહીં તો મેં જ કર્યો.
24 કલાક કઈ ખાવાનું નથી.
2 દી સુધી કઈ નહીં.
પૈસા નથી, પૈસા તો લે ને, તો એ તો કે 2000 પૂરા લીધા કે તોય.
હમ હમ હમ
અંદર ખૂતો આમ એટલે નીકળ્યું છે.
હમ. Hello guys, welcome back to new vlog and સ્વાગત છે તમારા બધા નવા વ્લોગમાં. ડૉક્ટરે તો બોલવા ના પાડી હતી, પણ અત્યારે થોડું થોડું બોલે તો મેં કીધું વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. એ તો બંધ કરવું નથી, મેં કીધું એક દી તો એક દી બોલાય. અત્યારે બહુ કાંઈ વાંધો છે નહીં, પણ કાલ સાંજે શું કહેવાય તમને આવીને ભૂખ એવી લાગી, ખવાય નહીં, શું કરવું, પાણી નથી પીધું મેં સવાર સુધી. ત્યાંથી જેવી દાઢ કઢાવી ને તે પછી મેં ઠેઠ સવારે ઉઠીને પાણીનો પરસ્યો પીધો, ત્યાં લગી કાંઈ એટલે કાંઈ પીધું નહોતું. આવીને ડાયરેક્ટ મોબાઈલ જોતો હતો અને એવું બધું કરતો હતો. પછી એણે એવું કીધું હતું કે તને જે અંદર થૂક કે એ આવે ને લાળ, એ ગરી જવાનું. અને મેં કીધું ભાઈ મારે એવું ગરવું નથી. અને પછી છે ને હું 9 વાગે 10 વાગે ડેલી બહાર ગયો અને થૂક્યો, ટૂંકમાં લોહી જેવું જ હતું આમ, એવું ગરાય યાર, મને ન ગમ્યું. પછી બસ કેટલા 12 વાગે હું મોબાઈલ જોતો જોતો સૂઈ ગયો અને પછી સવારે ઉઠી ગયો ને ભાઈ ભૂખે લાગી હતી અને બધું ભેગું થયું હતું. તો પછી અત્યારે જો જસ્ટ હજી કેટલા કહું જોઈ 10 વાગ્યા હે અને આઈસ્ક્રીમ ખાઈને હજી જસ્ટ હું લાંબો થયો દવા પીને. તો હવે ઘડીક વાર સૂઈ જાઉં એન્ડ ઉઠીને પાછો બ્લોગ કન્ટિન્યુ કરશું અને તમને કહું ઉઠીને કે ભાઈ કઈ રીતના કેવડી દાઢ હતી ને બધું બધું તમને હે ને ઉઠીને કહું. ઓકે, ત્યાં લગી લાઈક કરતા રહેજો બ્લોગને એન્ડ બાય બાય.
એવું હોય. ready?
Behind the scene
તમારો હાથ આગળ રાખજો, હું આમ કરીને આમ જોઈ પૈસાથી તમારા મોઢા સામે. રેડી?
ભેગો કર્યા.
હા, બરાબર છે.
કોન્ટેન્ટ કેવો છે?
કન્ટેન્ટ સારો છે.
કેટલાક પૈસા આવે?
કાંઈ આવતું નથી.
કાં નથી આવતું?
નથી આવતું, નથી આવતું.
હું કામ નથી આવતું?
નથી આવતું લે.
કાં પણ
નથી આવતું. કાં પણ ને એ પણ.
એક આમ બતાવી દે તો પેલા મને બતાવી.
જગ્યા કેટલી છે? 15 બતાવી દે, 15 વચ્ચે.
હા, એક
જૂનું મકાન છે, વેચવાનું છે. બોલવાનું ઓછું. પ્રપોઝ કરી દીધું આજે તો.
બતાવ તો ઝડપ ઝડપ છોકરી આવી જાય.
પેલા 0.5 માં એવું હોય તો લઈ આવજા. 0.5 માં એવું હોય તો રાખજો. તમે હે ને આમ કરો જો આમ, એટલે મને દાંત આવી જાય. ચાલો હાલ માં કર્યું ને.
જોયું ને તું દર વખતે તારી એકને
એ લાસ્ટ સ્ટેપ હો, હરખો ઉતારજે, કેમેરો સીધો રાખજે, કેમેરો સીધો રાખજે.
ઈ તો હરખો જ ઉતારે. તું હે ને સાઈ સાઈ ને હે ને તને હે ને આ ટેવ તારી હે ને કાઢવી જ પડશે.
હાલે તો આને ઓલા ના પડે એટલે આમાં મને કસકાય.
જલ્દી કેમેરો મોટું
એ
રિક્વેસ્ટ
લપ થાય હો મોટી, હવે હરખું કરજે.
આ જો એક તો આનું આ પૂરું ન થાય.
હા, એ નો થાય, એ ઓલાનું બિસાડાનું કામ કરે.
હું ખીજા તો યાર
રિક્વેસ્ટ રિક્વેસ્ટ.
શું હા રિક્વેસ્ટ જ છે, રિક્વેસ્ટ.
રિક્વેસ્ટ કર.
હજી એક બતાવી તો, પેલા ક્લિપ બતાવી દે તો મને.
ઓલો શું થાય છે?
તો ભાઈ ગુજુનું શૂટ થઈ ગયું પૂરું. એન્ડ અત્યારે હું હજી થૂકું ને ગાઈસ, લાળ આવી હોય તો હજી છે ને blood આવે એમાં, કારણ કે જે દાંત કાઢી હોય ત્યાં જે લોહી જામી ગયું હોય ને, ધીમે ધીમે કરતા નીકળી જાય. ઓમ બ્લડિંગ નથી થતું, પણ અહીંયા જે જામી ગયું હોય ને લોહી નીકળે ધીમે ધીમે. હાલો તો હવે ઘરે જઈએ. ખાવાનું તો હજી કાંઈ હે નહીં, ઓલું ખાવું જોઈએ, શું કહેવાય, આઈસ્ક્રીમ. તો હાલો ઘરે જઈએ ને આઈસ્ક્રીમ ખાઈએ. Hello guys, welcome back to new vlog. ને એનર્જી સાથે ફૂલ વ્લોગ સ્ટાર્ટ કરી. તમે કીધું કે કાલે ભાઈ દાંત ડાપણ નથી કઢાઈ તોય કામ આવી રીતના બોલે છે, બોલવા માંડ્યો જો કાંઈ નથી થતું. <laughs> તો રેડી, અત્યારે અમે જઈએ ભાઈ, ક્યાં જઈએ આપણે?
આપણે બારોબાર જાય પછી ખબર પડે ક્યાં જાય.
અમે ક્યાંક આટો મારવા જઈએ, કારણ આખો દી ઘરમાં ને ઘરમાં ભાઈ થોડો કામ મુંજારો આવે, તો મેં કીધું એક બાર આટો મારી આવી અને શું કે હરિયાળી બધી જોઈ આવી કે કેવું ઘાસ બાસ ઉગ્યું હોય બારી જોતા આવી. ઓકે હાલો હાલો ફટાફટ જાય, હાલો જલ્દી કીક માર, હાલ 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 કીક માર,
બારોબાર એટલે કઈ જંગલમાં નથી રહેતા આપણે, જુનાગઢમાં રહે છે ભાઈ. અહીંયા ખાડા સિવાય બીજું કાંઈ નહીં.
હાલ હાલ કીક મારવાની કે સ્લેપ?
સ્લેબ વાળી છે, કઈ નથી ગરીબ કઈ તારી બેજતી કરી.
તો વાંધો નહીં, હાલ હાલે ધક્કો માર, હાલ અ ડ્રાઈવર હાલો જા ભાઈ. ગાડી લેવા આવ્યો અમે. ગાડી કઈ ગાડી લેવી છે? નિશાન લેવાની છે કે ઓલી કઈ છે? આ લેવાની છે કે આ લેવાની છે? કે થાર અંદર પડી છે. <laughs> આ જો 19નું મોડલ છે, તો લઈ લેવાનું જ છે એટલે.
પાર્કિંગમાં
કિલોમીટર.
હજી બધું કમ્પ્લીટ ફિટિંગ જ, કોઈ વસ્તુ હજી કઈ ખોલી નથી. એક હું ઓઇલ પાણી પ્લસ એવું બધું કરી નોર્મલ, બાકી બીજું.
તો ભાઈ બધા ધ્યાનથી સાંભળજો ભાઈ, અત્યારે હરખું બોલવા માંડ્યો તો હું તમને કહું કે કાલે મારી દાઢ કઈ રીતના કાઢી છે અને હું થયું હતું કાલે. તો ભાઈ અમે કાલે ગયા એટલે વારો અમારો બહુ છેલ્લો હોય, કારણ કે ત્યાં બધા પેલા પેશન્ટ હોય, બધે ચેકઅપ માટે ને એવા હોય, દાંત કઢાવવાળા હે ને એનો છેલ્લે વારો હોય, એટલે વારા પરથી વારા જ હોય ટૂંકમાં. તે મારો વારો આવ્યો કાંઈક સમથિંગ 8:30 વાગે. પહેલાં અંદર ગયા અમે, પહેલાં 600 દવા લીધી અમે, પેન કિલર ને ઓલી શું કહેવાય ઇન્ફેક્શન ન થાય એની માટેની કંઈક દવા હતી, તો એ દવા મને અગાઉ જ પીવડાવી દીધી હતી એટલે દુખાવો ન થાય એમ. પછી મારો વારો આવ્યો, મને કે કાઢી જ નાખવી હે ને દાઢ? મેં કીધું હા કાઢી જ નાખવી હે. પહેલાં માર્યા 2 ઇન્જેક્શન, ક્યાં ખબર હે, જ્યાં દાંત કાઢવાની હે ને ત્યાં એક આમ અંદર ને આમ આહા, મને કહે ઘડીક વાર દુખાવો થાય ઇન્જેક્શન મારો ત્યારે. તે ઘડીક વાર તો હું આમ આંખું બંધ કરીને બેસી ગયો, બે ઇન્જેક્શન દાબી દીધા અને ઘડીક વાર થયું ને તો આ ખોટું થઈ ગયું આ બધુંય. આમ તમતમિયા બોલે અને એને મને રીતસરનું આમ ઓલું કરાવ્યું. પેલા આ હે ને એને ચીપિયો હોય અહીંયા દબાવ્યો તો દુખ્યું, પછી અહીંયા ચીપિયો માર્યો તો કંઈ થયું જ નહીં. કે જો રેડી ખોટું થઈ ગયું. મેં કીધું ભાઈ પેલા હે ને ચેક કરી લેજો, પછી મેં કીધું દાંત કાઢજો ખોટું થયું હે કે નહીં. મેં કીધું ઘડી વાર ખમું, એટલે એને ચેક કર્યું તો પછી ખોટું થઈ જ ગયું હતું. અને પછી મારી દાંત કઢાવવાનું સ્ટાર્ટ થયું. હું તો આંખું બંધ કરીને ભાઈ બેસી જ ગયો હતો ભાઈ, ભગવાનના નામ લેતો હતો મનમાં ને મનમાં. અમે કીધું ભગવાન ભગવાન. અને ભાઈ એને તો આમ ભરાવતા હોય ને આપણે ઓલો પાણકો આમ ન ખૂતી ગયો હોય ને આમ ભરાવી ભરાવીને આમ કાઢતા હોય એવી રીતે આમ આમ ભરાવી ભરાવીને, અને દાંત કઈ નીકળી ગઈ ને એ ખબર ન પડી મને. અને પછી અમારે એને કેવો પ્રેન્ક કર્યો ખબર એ ડૉક્ટર સાહેબે પહેલાં મારા પપ્પાને કીધું, એ મારા પપ્પા હે ને એનો ભાણો હતો, એટલે મારા કીધું કે મામા, અમારા પપ્પાને કે મામા અહીંયા આવો તો જો, એ કે ચેકો મારવો પડશે અહીંયા, એ કે બહારથી ચેકો મારવો પડશે પછી જ ડાપણ દાંત નીકળશે. મારા પપ્પા કે કાં, કે કેમ? એ કે નકર નહીં નીકળે, મને બીવડાવે. મેં કીધું નહીં નીકળે. એટલે મારા પપ્પા હે ને આમાં જોઈ ગયા ડીશમાં દાંત પડી હતી કે આ નીકળી તો ગઈ હે. એ કે મજાક કરો હોય કે આને ખાલી બીવડાવું. એટલે હું તો વાંચી બોલતો, મેં કીધું ઓ તો નથી કાઢવી. મારા પપ્પાને કહું હાલો હાલો, આમ કહું, આમ કહેતો હતો કે હાલો હાલો, તો એ નીકળી ગઈ હતી એકચ્યુઅલીમાં. અને એવો ભાઈ સાહેબે અમારે પ્રેન્ક કર્યો. પછી મારા પપ્પા કે હું પણ તમે આવી મજાક હોય કે એમ કરીને ભાઈ અમારી ડાપણ દાઢ નીકળી ગઈ હતી. ને પછી તો તમને ખબર છે તમારો ભાઈ થઈ ગયો તો મૂંગો ઉમ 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 કરતો હતો. ને ખાવામાં હે ને ભાઈ હવે ફાઇનલી અત્યારે હું ખાઈશ. મમ્મીને કંઈ ખીચડી કા દાળ ભાત બેમાંથી એક બનાવી દે. જો કે મોસ્ટ ઓફલી તો હું દાળ ભાત જ ખાઈ, તો હમણાં મમ્મી આવે પછી જો સારી પેટ ખાઈએ, કારણ કે કાલ 6 વાગ્યાનું કાંઈ ખાધું નથી મેં, પાણીને આઈસ્ક્રીમ ઉપર જ છું. તો અત્યારે મસ્ત રીતે ખાઈશ. અને બસ આ હતી મારી દાંત કાઢવાની પ્રોસેસ. તો ભાઈ જેને પણ દાંત કઢાવવી હોય ને એ કે ખારા ડૉક્ટર ગોતજો, કારણ કે જો મને ટાંકાય નથી લીધા, કારણ રીતે ત્યાં રૂજ આવી જાય. ઓકે, અને ટાંકા લેવાવાળું હોય ને એ થોડુંક અઘરું સિચ્યુએશનવાળું, એટલે ટાંકા મારે લીધા નથી અને રીતે ત્યાં ચામડી ભરાઈ જાય. તો આ હતી. બાકી આમ દુખાવો બુખાવો કાંઈ ન થાય, પણ દુખાવો જ્યારે ખોટું હોય ને એ અનખોટું થઈ જાય ને, હવાર થાય ને તો અનખોટું થઈ જાય. પછી મને હજી દુખાવો 1 ટકાનો થયો નથી, પણ ટૂંકમાં લોહી ને એવું થોડુંક નીકળા કરતો એ તો ભાઈ એટલું તો ઓબ્વિયસલી નીકળે જ. ઓકે, તો આ હતી ભાઈ આપણી દાંત કાઢવાની પ્રોસેસ. તો ભાઈ જેને પણ ડાપણ દાંત કે એવું કાંઈ કઢાવવું હોય તો બીતા નહીં તમ તારે, કાંઈ એટલે કાંઈ નહીં થાય. જેન્યુઅલી તમારા ભાઈનો રિવ્યુ છે. બાકી ગાઈસ તમને થંબનેલમાં મારી દાંત કેવી હતી ને ભાઈ કેટલી મૂડિયા નાખી ગઈ હતી, તમને ડાપણ દાંત દેખાઈ જ ગઈ છે થંબનેલમાં. Okay, like, comment, share, subscribe and bye. તમારો ભાઈ હે હવે રેડી.